હેલો દોસ્તો, Mahuva ઓનિયન માર્કેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા Mahuva માર્કેટ યાર્ડમાં, તારીખ 16/12/2025. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની 37,000 પ્લસ થેલી સારી ડુંગળીની આવક છે, 8,500 પ્લસ થેલી લાલ બદલા થેલીની આવક છે. અત્યારે આપણે આવી ગયા દેવળિયા. ચાલો આપણે હરાજીમાં જઈને લાઈવ બજાર ભાવ જાણીએ. વિડીયોના અંત તક બન્યા રહેજો. ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા હરાજીના વીડિયો ડેલી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
160 ઠેલી.
100.
હા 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 હા, તમ તારે રે ગમે ગમે ત્યાંથી લાવે, ગમે ત્યાંથી
સાહેબ, 191 રૂપિયા, 91, 91 રૂપિયા, કેટલા? 91 રૂપિયા, 191, 91 રૂપિયા બોલ ભાઈ, 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા બોલ ભાઈ, 152, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 52 ને 53, 53, 54, 56, 7, 8, 1 102, 400, 5, 8, 6, 8, 6, 70, 72, 75, 76, 77, 78, 80, 180, 80 રૂપિયા, 80, 80, 51, 52, 85, 86, 90, 96, 7, 8, 99, 201, 2, 400, 9, 11, 12, 15, 17, 18, 18 રૂપિયા, 218, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 30, 31, 231, 32, 32, 32, 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 36, 37, 36 રૂપિયા, 37, 37 રૂપિયા, 37, 37, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 45, 20, 46, 47, 50, 50 તોડી નાખો ભાઈ.
ગમે. લાવો લાવો ભાઈ. સારું છે, સારું છે, સાઈઝ નહીં મળે આવો. સારું છે, સારું છે. અરે બધી તોડી નાખવાની આયા. હા બધી. હાલો આવા 238. હાલો 39.
50 રૂપિયા, 250, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57 મુનાભાઈ, 57, 58, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, 58 ના 59, 59, 60, 61, 5, 4, 6, 5, 8, 6, 6, 8, 70, 70 રૂપિયા, 270 ને 71, 72, 72 રૂપિયા, 272, 73, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 83, રૂપિયા, 283, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા, 89,
આવી સાઈઝ નો મળે.
બાબરા છે
90, 90, 90 રૂપિયા, 200 ને 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90 ને 91,
સારું છે.
92
92, 93, 93, હા હેઠેથી છે, હા હેઠેલી છે, 93 રૂપિયા, 93, 93, 94, 94 રૂપિયા મેહુલભાઈ, 94 રૂપિયા, 94, 94, 95, 95, 96, 97, 98, 99, 300, 300 રૂપિયા, 300 ને
હા હેઠે છે, હા હેઠેથી છે. અરે
300 રૂપિયા થયા છે વકલના.
260 જે ખાજે તે
20 કિલોના 300 રૂપિયા થયા છે.
હાલો સુપર માલ હો, એ કરકો
333 મૂકો. 333 ભાઈ કોઈના છે કોઈ?
56 56
233 રૂપિયા, 233 બોલું ભાઈ કોઈના? 233, 33, 53, 1 રૂપિયા, 54, 55, 61, 70, 75, 300, 300 રૂપિયા, 300 બોલું ભાઈ કોઈના?
આપી દીધું. ઉપર જાઓ ભાઈ, એ કરકું જ આવશે.
1, 2, 3, 4, 5, 10, 12, 15, 18, 18 રૂપિયા, 300, 25, 25 રૂપિયા, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 300 44, 45, 46, 47, 48, 50, 52, 54, 54 રૂપિયા, 355, 56, 56, 57, 58, 59, 61, 62, 63, 65 રૂપિયા, 365, 67, 68, 69, 72, 72 રૂપિયા, 372, 73, 74, 75 રૂપિયા, 75.
સુપર છે, એ કરકું જ આવશે. એ કરકું જ આવશે.
78 78 79 79 રૂપિયા ત્રણ વાર.
379 રૂપિયા થશે વકલનો. જોઈ શકો છો માલ સુપર માલ છે. 379 રૂપિયા 20 કિલોના.
મિત્રો 51 રૂપિયા 151 બોલવું ભાઈ પહેલા 151 151 રૂપિયા 1 2 52 53 55 56 60 61 બાર 65 68 69 72 69 રૂપિયા 169 બોલવું ભાઈ 70 70 71 72 75 78 80 82 85 86 90 92 95 99 200 2 4 6 8 10 12 12 રૂપિયા 212 13 14 15 16 18 20 21 22 22 રૂપિયા 222 3
હલો માલ જેવો માલો
222 રૂપિયા થશે વકલના.
18 રૂપિયા 118 3 સો બોલવું ભાઈ પહેલા 100 100 રૂપિયા 1 2 2 વાર 100 ભાઈ કોઈને 100 રૂપિયા 100 100 રૂપિયા હું પણ કોરું જ છે.
હલકા માલ છે.
હાલો આપો ભાઈ 100માં લખી નાખો ને ભાઈ.
100 રૂપિયા થયા છે વકલના, 100 રૂપિયા 20 કિલોના.
બાપુ હું છો 50 52 55 55 રૂપિયા
ઉપર એમાં કાંઈ ઘટે નહીં.
155 બોલો 56 57 58 60 61 62 70 70 રૂપિયા 170 70
ઉપર છે સુપર.
71 71.
71 72 75 78 80 82 85 90 92 95 99 95 રૂપિયા 95 93. હાલો આ 95 ને હવે 195 ભાઈ 195 રૂપિયા
195 રૂપિયા થયા છે.
100 રૂપિયા હાલશે ભાઈ કોઈને?
વીડિયો જોવા જો અમને ડુંગળી લેવા જો.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ.
સુપર માલ છે તમ તારે.
હે 50 રૂપિયા 250 50 રૂપિયા બોલ ભાઈ 250 50 રૂપિયા ભાઈ 250 50 રૂપિયા 50 ને 51 51 52 53 54 56 17 28 112 405 4 4 470 272 75 73 76 રૂપિયા 276 76 રૂપિયા 77 77 રૂપિયા 77 રૂપિયા 277 78 78 79 80 82 85 86 90 96 17 8 9 300
50 50. હાલો ભાઈ, સારું છે, ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, માલ છે યાર. હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો સાહેબ.
બસ હળવે હળવે સાહેબ હવે
300 રૂપિયા 300 301 1 2 3 4 6 9 11 12 15 17 18 19 19 રૂપિયા 319 19
હાલો ભાઈ, સારું છે, જવાબદારી વાળું છે.
20 કરો ભાઈ. હાલો
20 રૂપિયા 320 20 ને
ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, સુપર માલ છે.
320 20 ને 21 21 રૂપિયા 321 22 22 રૂપિયા 322 22 રૂપિયા બોલ ભાઈ 322 ત્રણ વાર
હાલો ભાઈ, સારું છે.
322 રૂપિયા થયા છે. જો ક્વોલિટી.
બીજી નાખી દો જોઈ લો હોટલમાં દર્શન. બોલો 100 રૂપિયા 3
100 રૂપિયા થયા છે આ વકલના.
51 51 રૂપિયા જો જાય છે ભાઈ 251 51 રૂપિયા 51 52 50 56 17 18 122 70 72 72 રૂપિયા 272 75 76 78 88 80 82 85 86 90 96 17 98 98 રૂપિયા 298 આપડા ભાઈ મનુભાઈ 298 98 રૂપિયા 98 98 રૂપિયા 298 98 ને 98 બનોભાઈ બોલો 98 રૂપિયા 98 ને ત્રણ વારમાં 98 રૂપિયા
298 રૂપિયા થયા છે.
80 82 85 86 8 89 90 91 91 રૂપિયા 91 92 95 96 97 97 98 રૂપિયા
સારું છે, સારું છે.
97 રૂપિયા થયા છે.
એ ભાઈ લખજો નરસિંહભાઈ, એ નરસિંહભાઈ લખજો. 35 હતા 37 રૂપિયા 137 37 38 40 51 52 50 50 રૂપિયા 150 50 51 51 રૂપિયા 151 51 રૂપિયા 151 ને
ઉભા રહેજો સાહેબ, માલ સુપર છે ભાઈ, સારું છે ભાઈ, ઉભા રહ્યો સાહેબ, માલ તો જોવો યાર,
અરે 200 વાળો છે 151 51 રૂપિયા 151 51 રૂપિયા 51 ને 52 52 53 54 54 રૂપિયા 54 ને
52 કરો.
સારું છે ભાઈ.
55,
55 55 રૂપિયા 55 56 3
56 આપી ગયો.
156 રૂપિયા થયા છે.
38 38
હાચા હાચા લઈ
150 50 રૂપિયા બોલ ભાઈ 150 50 રૂપિયા 50 50 રૂપિયા 150 50 રૂપિયા 50 છે ભાઈ તો 150 50 રૂપિયા 51 51 51 22 50 56 7 8 8 102 4 6 5 8 65 65 તમે ના પડી ગયો ને પણ 65 66 67 68 69 70 71 72 72 74 74 75 76 78 78 79 80 81 182 82 85 86 88 89 90 90 રૂપિયા 190 90 91 92 95 96 96 રૂપિયા 196 96 ને 96 ત્રણ વાર
મેન 51 ઠોકો 51. જોજો આમ નમને ઝાંકતા ને એ દાડી રાખ. મેહુલભાઈ, રજુભાઈ,
196 રૂપિયા થયા છે.
101 1 રૂપિયા 1 1 રૂપિયા 101 ને 40 કરીને 100 રૂપિયા 100 100 રૂપિયા 100 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 ને 91 91 92 93 94 95 96 97 98 રૂપિયા 98 ત્રણ વાર
હાલો સુપર છે હો, માલ છે.
98 રૂપિયા થયા છે વકલના.
98.
98 રૂપિયા ખાલી 20 કિલોના.
ચાલ છે થોડી ઝડપ રાખો એટલે લાઈન પૂરી થઈ જાય.
એક થેલી જોઈ લેવા જોઈએ.
30 રૂપિયા મેકી દો. 130 30 રૂપિયા બોલ ભાઈ 130 30 રૂપિયા સબાઈ 130 30 રૂપિયા 130 30 રૂપિયા સબાઈ 131 31 32 32 હતી હરચે હતી છેલ્લે 1 2 50 52 54 54 56 7 8 61 22 400 5 8 6 4 6 70 70 રૂપિયા 170 70 ને વિકાસ 170 રૂપિયા
માલ છે ઓ લટ માલ છે. મુન્નાભાઈ ઉભા રહેજો સાહેબ.
170 રૂપિયા થયા છે.
ત્યાં ભાઈ તો 100 100 રૂપિયા 100.
200 મૂકી દો ભાઈ તારા મેહુલ. 170, 150 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 150 50 રૂપિયા બોલું ભાઈ 150. નહીં હાલે? કેટલા મૂકું ડિમાન્ડ થઈ ગયા? 50 50. 150 50 રૂપિયા બોલું ભાઈ 150. અરે હારું છે સાહેબ, એક મિનિટ.
150 રૂપિયા થયા છે.